Vadodara ના ભાયલી ગામમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો. કોર્પોરેશનમાં સમાવેશ થયાના 5 વર્ષ બાદ પણ વિકાસથી વંચિત છે. ગ્રાઉન્ડવર્ડ મોટી ભાગોળ જવાનો રસ્તો બિસ્માર છે. વરસાદી માહોલ વચ્ચે બિસ્માર રસ્તાથી લોકો પરેશાન છે. બિસ્માર રોડ પરથી પસાર થવા સ્થાનિકો મજબૂર બન્યા છે. પાકા રસ્તા માટે અનેક વખત રજૂઆત છતાં પરિણામ શૂન્ય આવ્યું છે.
5 વર્ષ પહેલા ભાયલી ગામનો કોર્પોરેશનમાં સમાવેશ થયો છે, છતાં પણ ભાયલી ગામ વિકાસથી વંચિત છે અને આજે એ પરિસ્થિતિ છે કે ચોમાસામાં ગ્રાઉન્ડવર્ડ મોટી ભાગોના લોકો પોતાના ઘરેથી બહાર પણ ના નીકળી શકે તે પ્રકારની સ્થિતિ છે. આપ જોઈ શકો છો કે અહીંયા રોડ જ નથી અને માત્ર ને માત્ર કાદવ કીચડ જ જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકોને ચાલવા જેવી પણ સ્થિતિ નથી. લોકો ટુ વ્હીલર પણ નથી લઈ જઈ શકતા. સાથે જે સ્કૂલના બાળકો છે તેઓ પણ જ્યારે સ્કૂલે જાય છે ત્યારે તેમના કપડાં બગડતા હોય છે. ત્યારે અહીંયા જે નાગરિકો ભેગા થયા છે કોર્પોરેશન વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, અહીંયાના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેમના વિરુદ્ધમાં સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને તેઓ રોડ નહીં તો વોટ નહીંની જે વાત કરી રહ્યા છે. આપણે નાગરિકો સાથે વાત કરીશું, મુકેશભાઈ છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતના રોડ નથી, તમારે કીચડમાંથી જવું પડે છે, રજૂઆત નથી કરી તમે કોઈને?
અમે રજૂઆત કરી, 20 દિવસથી રજૂઆત કરેલી જ છે. કોર્પોરેશનમાં રજૂઆત કરેલી છે, કોર્પોરેટરને વાત કરેલી, ધારાસભ્યને વાત કરેલી છે, બધાને વાત કરેલી છે. બધા એકબીજા પર ટોપલો નાખી રહ્યા છે. એ લોકો કોઈને કંઈ કરવું નથી. અમે રસ્તો ખાલી રસ્તો ટેમ્પરરી રસ્તો બનાવવાનો કીધો છે એમને, પછી રોડ બનાવવાનો, દમણનો રોડ બનાવવાનો નહોતો કીધો, તો પણ એકબીજા પર નાખી છે એ લોકો.
કેટલી મુશ્કેલી પડે છે આજ કીચડવાળા રોડ પર જવામાં?
ચાલીને જવામાં મુશ્કેલી એટલે કોઈ જવાય એવી પોઝિશન જ નથી આ ઘડી.
તો સ્કૂલો જતા બાળકોના કપડાં બગડતા હશે?
સ્કૂલવાળા અહીંયાથી હાથમાં બૂટ ચંપલ પકડી અને ત્યાં લઈ જાય ને ત્યાં કુવે ધોઈ અને પછી આગળ જાય છોકરા. અને કેટલા વખત છોકરા કીચડમાં પણ પડતા હોય છે.
શું કહેશો, જે રીતના વાત કરીએ તો અહીંયા રોડ નથી બનાવ્યા, પરંતુ તમારા આજુબાજુમાં જ્યાં લોકો રહેવા નથી આવ્યા ત્યાં રોડ બનાવી દીધા, સ્ટ્રીટ લાઇટ આપી દીધી, શું કહેશો, આ કેવો વિકાસ?
20 દિવસ પહેલાં અમે જે રજૂઆત કરી હતી કોર્પોરેશનમાં, તો એ એમને એક ડમ્પર ને એક ટ્રેક્ટર છારું નાખ્યું હતું. હવે એકચ્યુઅલી શું છે, અહીંયાથી તો ત્યાં સુધીનો રસ્તો બહુ જ મોટો છે, તો એ બે ટ્રેક્ટર છારું નાખવાથી અમારે કંઈ રસ્તાનો નિકાલ થયો નથી. સવારે છોકરાઓને સ્કૂલ જવાનું હોય, ટ્યુશન જવાનું હોય, બૈરી છોકરાઓને જવાનું હોય તો ક્યાં રહીને જશે? અમે વિડીયો મોકલ્યો અને ત્યાં અમારો કોઈ અમને કોઈ રિસ્પોન્સ નહીં, કંઈ નહીં. પેલા કોર્પોરેટરને કહીએ તો તમે ધારાસભ્યને વાત કરો, ધારાસભ્ય કહેશે કે તમે કોર્પોરેશનને વાત કરો, તો તમારે જવું ક્યાં? અમારે તો ન્યૂઝનો સહારો લેવો પડે, એ કારણે અમે તમને બોલાયા.
રોહિતભાઈ છે, રોહિતભાઈ શું કહેશો, અહીંયા વિકાસ નથી અને આજુબાજુમાં તો જ્યાં લોકો નથી રહ્યા ત્યાં તો મસ્ત મજાના રોડ બની ગયા.
જેમ પૂર્વ બહારમાં વરસાદની મોસમ ખીલી છે એમ ભ્રષ્ટાચારની પણ મોસમ બરાબર ખીલી જ છે.
આવનારા સમયમાં ખરેખર એમને સબક શીખવાડવાનો સમય પણ આવી ગયો છે અને પ્રજા શીખવાડશે જ. છેલ્લા 70-80 વર્ષથી ગ્રાઉન્ડ વનની આ પ્રજાને કોઈ પણ જાતનો વિકાસ એને કે નહીં, રોડ નહીં, રસ્તા નહીં, પાણી નહીં, લાઇટ નહીં, સફાઈ નહીં, એમને જાણે કે ચોખામાંથી તળિયો કેવો અલગ નીકળી ગયો હોય એવા ગણવામાં આવે છે. ગ્રામ પંચાયતથી લઈ અને સંસદ સુધી આ ભાજપની સરકાર બેઠેલી છે અને આ સરકાર, આ ભાજપની આ સરકાર પ્રજાને પોતાની જાગીર સમજી રહી છે. એટલે ખરેખર આ પ્રજાએ હવે એવો સમય લાવવાનો છે કે તમે ભાઈ ઘરે બેસો, તમે સેવાઓ આપી, એ સેવાઓમાં હવે તમારી ચૂક રહી ગઈ છે, તમે હવે કામ કરવાને લાયક રહ્યા નથી, તમને ખાલી રૂપિયા અને કટકી કૌભાંડમાં મજા આવે છે, તો પ્લીઝ તમે કામ કરો અને આ જે ટર્મ છે પૂરી કરો. આવતા ઓક્ટોબર માસમાં ચૂંટણી આવે છે, આ ચૂંટણીમાં પ્રજા એમને જાકારો આપશે.
જાકર આપશે તે વાત થઈ રહી છે. બેન, તમે અહીંયા રહો છો, અહીંયાથી અવર જવર કરો છો, કેટલી મુશ્કેલી પડે છે?
બહુ મુશ્કેલ પડે છે, છોકરાને આવવા જવાની તકલીફ પડે છે, સ્કૂલ લેવા જઈએ, મૂકવા જઈએ, બધી તકલીફ પડે છે અમારે બી આવવા જવાની.
કેટલા સમયથી આવું છે?
બહુ ઘણો સમય થઈ ગયો.
એટલે ચોમાસામાં હાલત વધારે બગડી જાય છે.
બહુ જ ખાડા ભરેલા હોય છે ને, તેમાં જીવડા બી પડી જાય છે અને એમાંથી જ ચાલીને આવવાનું અમારે.
હા, બહુ જ બગડી છે.
અને એમાં ને એમાં ચાલીને આવીએ એટલે અમને છે ને પગમાં છાલા પડી જાય છે.
એટલે કીચડના કારણે પડી પણ જતા છો કેટલી?
પડી જ જઈએ અમે તો. અને છોકરાઓ બગડી જાય, છોકરાના સ્કૂલના ચોપડા, દફતરો, એ બધું જ બગડી જાય સાહેબ.
બિલકુલ, છોકરાઓના કપડાં બગડી જાય, સ્કૂલ બેગ બગડી જાય, સાથે જ પગમાં છાલા પણ પડતા હોય છે, સાથે જ જે જીવડા છે તે જીવડા પણ કરડતા હોય છે. તે પ્રકારની વાતો નાગરિકો કરી રહ્યા છે. પરંતુ જે રીતના વાત કરવામાં આવે તો આ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે અધિકારીઓ છે તેમની કેમ આંખ નથી ઉઘડતી તે સવાલ ઉઠી રહ્યો છે. કારણ કે આ ભાયલી ગ્રાઉન્ડ મોટી ભાગોળમાં 100થી પણ વધારે પરિવાર રહે છે કે જેમને આ જ કાદવ કીચડ રોડમાંથી પોતાના ઘરે જવું પડે છે અને કોઈ પણ કામ માટે જવું હોય તો તેમને અહીંયાથી જ પસાર થવું પડે છે. ત્યારે ક્યારે આ લોકોને ચોમાસામાં સારો રોડ મળશે, ક્યારે કીચડમાંથી મુક્તિ મળશે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. એક તરફ અહીંયા રોડ નથી, લોકો રહી રહ્યા છે, બીજી તરફ જ્યાં લોકો નથી રહી રહ્યા ત્યાં મસ્ત મજાના રોડ બનાવી દીધા છે, સ્ટ્રીટ લાઇટ આપી દીધી છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે આ કયા પ્રકારનો વિકાસ છે અને તેને લઈને નાગરિકો આ વખતે ભારે રોષ સાથે કહી રહ્યા છે કે રોડ નહીં તો વોટ નહીં. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.